Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે લચ્છા પરાઠા બનાવીએ. તો આ લચ્છા પરાઠા આપણે બે રીતે બનાવીશું, જેમાં એક મસાલા અને બીજા કલોંજી પરોઠા બનાવીશું. તો આ લચ્છા પરોઠા છે ને મહેમાન આવે ત્યારે તમે સહેલાઈથી ઘરે બનાવી શકશો. તો ચાલો આ લચ્છા પરાઠા બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો ચાલો આજે આપણે લેયરવાળા એકદમ સરસ આપણે લચ્છા પરોઠા જે ઘરે આ સહેલાઈથી બનાવી શકશું એ હું આજે તમારી સાથે રેસીપી શેર કરું છું. તો મેં છે ને ઘઉંનો લોટ લીધો છે એક કપ અને અડધો કપ આપણે મેંદો લેશું. જો આપણે એકલા ઘઉંના લોટના બનાવવા તો પણ આપણે બનાવી શકીશું. એક ચમચી આપણે મીઠું એડ કરશું. એકદમ સરસ આ રીતે આપણે મિક્સ કરી લઈશું બધું. બે બંને લોટ અને મીઠું ત્રણેય આપણે મિક્સ કરી લઈશું આ રીતે. બે ચમચી આપણે ઘીનું મોણ દઈશું. આપણે ઘીનું મોણ દીધું છે ને એકદમ સરસ આ રીતે મિક્સ કરી લઈશું. હવે છે ને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે રોટલી જેવો લોટ બાંધી લઈશું. એક ચમચી આપણે તેલ ઉપર સ્પ્રેડ કરશું. આ રીતે જો એકદમ ઢીલો આપણે મીડિયમ બાંધ્યો છે, એ ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રાખી દઈશું. હવે છે ને મેં એક બાઉલ લીધું છે, એમાં આપણે બે ચમચી ઘી એડ કરશું અને આ છે ને આપણે એક સ્લરી બનાવી છે ઘઉંના લોટની, ઉપર જે સ્પ્રેડ કરશું અને લેયર છૂટા પડે એના માટેનું. એક ચમચી આપણે ઘઉંનો લોટ એડ કરશું, એકથી દોઢ ચમચી. એટલે આપણે પરોઠા જ્યારે કરીને ત્યારે ઉપર ઘી લગાવી પછી કોરો લોટ ઉપર સ્પ્રેડ કરી છે એ ન કરવું પડે, આ સીધું હાથ લગાવવાનું રહે આપણે. હવે આને સાઈડ ઉપર રાખી દઈએ અને એક આમાં મસાલો આપણે તૈયાર કરી લઈએ. લાલ મરચું લીધું છે અને થોડું આપણે નિમક લઈશું. આપણે લોટમાં નિમક નાખ્યું જ હતું એટલે. અને થોડું આપણે ધાણા જીરું પાવડર લઈશું અને થોડું આપણે આખું જીરું લઈશું. અને આ બધું છે ને એકદમ સરસ આ મિક્સ કરી લઈશું આપણે. ઉપર સ્પ્રેડ કરવા માટે જ છે આ મસાલો. આમાં જો તમને ચાટ મસાલો પસંદ હોય તો એ નાખી શકો. પરાઠા ઉપર સ્પ્રેડ કરવા માટેની સ્લરી અને મસાલો બંને આપણે તૈયાર છે. તો હવે આ પરાઠા બનાવીએ આપણે. હવે છે ને આપણે ખોલી લઈએ લોટને અને છે ને એકદમ સરસ પાછો આપણે ટૂંપી લઈશું આ રીતે.
અને છે ને તેલવાળો સેજ હાથ કરી અને પાછો આ રીતે કરી લઈશું. થોડી વાર છે ને આપણે લોટને રેસ્ટ આપીને એટલે એકદમ કૂણો અને સોફ્ટ લોટ તૈયાર થાય છે. હવે છે ને આપણે મોટી મોટી આવી રીતે ગોયણા કરી લઈશું. નોર્મલ પરોઠા કરતાં આ પરોઠા થોડા મોટા હોય છે. હવે છે ને આપણા લુવા તૈયાર છે, તો એક આપણે લઈ લઈશું અને બીજું છે ને આપણે ઢાંકીને રાખી દઈશું આ રીતે, એટલે આપણા લુવા છે ને સુકાય નહીં. અને કોરો લોટમાં થોડી વાર આ રીતે ડસ્ટ કરી લઈશું અને પછી રાખી દઈશું. મોટી સાઈઝનું છે ને પરોઠું વણવાનું છે, એકદમ પતલું વણશું આપણે. એકદમ સરસ જો પતલું વણ્યું છે આ રીતે. હવે છે ને આપણે આ સ્લરી તૈયાર કરી છે ને એને ઉપર આપણે સ્પ્રેડ કરશું આ રીતે આખામાં. આ રીતે એકદમ સરસ આપણે સ્પ્રેડ કરી લીધું. પછી ઉપર છે ને આ મસાલો કર્યો છે ને એને આપણે ઉપર સ્પ્રેડ કરશું આ રીતે બધામાં. હવે ઉપરથી છે ને આપણે થોડી કોથમીર એડ કરશું. હવે છે ને આ સાઈડ છે ને અહીંયાથી આપણે ફોલ્ડ કરવાનું છે. તો પહેલાં છે ને હું આ રીતે કરીશ. હવે છે ને અહીંથી લઈ અને આ રીતે આમ સ્પ્રેડ કરવાનું, આ રીતે કરવાનું છે આ રીતે. હવે છે ને આ ઉપરનો ભાગ છે ને એ આ રીતે લઈ લેવાનો છે અને આ રીતે ફોલ્ડ કરતું જવાનું છે. અને આને છે ને સહેજ આમ નીચે દબાવી દઈશું આ રીતે. હવે છે ને ઉપર થોડો કોરો લોટ લઈશું નીચે તે આ રીતે, અને હળવા હાથે આપણે વણી લઈશું. પોલા પોલા હાથે જ વણશું.
વણીને છે ને એક પ્લેટમાં આપણે લઈ લઈશું અને જોડે શેકી લઈશું. એક છે ને આપણે મસાલાવાળું કર્યો. હવે આ છે ને હું બીજી રીતે કરીશ. અને છે ને આપણે કોરા લોટમાં આ રીતે કરી નાખશું અને પછી છે ને આ વણી લઈશું સરસ. પહેલાં આપણે પતલું વણ્યું હતું ને એ જ રીતે આપણે વણી લઈશું પરોઠુને. એકદમ સરસ આપણે પતલું વણી લીધું છે રોટલી જેવું આ રીતે. એની ઉપર પાછી છે ને આપણે આ સ્લરી બનાવી છે ને ઘી અને લોટની, એ આપણે સ્પ્રેડ કરશું. હવે છે ને આપણે એકદમ રોટલી ઉપર આ રીતે સ્પ્રેડ કરી દીધો છે જે સ્લરી બનાવી હતી ને એ આપણે. હવે છે ને આપણે છરીની મદદથી આ રીતે આપણે પતલી પતલી ચિપ્સ કાપવાની છે. આ રીતે ઠેઠથી નથી કાપવાની, થોડું આપણે દૂર રહેશું આ રીતે છેડાથી, અને પતલી પતલી કાપવાની છે. હવે છે ને એકદમ સરસ આપણે કાપી લીધું છે પતલું પતલું. હવે છે ને આ શેડેથી આપણે છે ને આ રીતે ભેગું કરતું જવાનું છે ધીમે ધીમે આ રીતે. અને ઉપરથી પણ આપણે થોડો ઘી વાળું સ્પ્રેડ કરી દઈશું. આ છે ને થોડી કલોંજી છે મેં લીધી છે ને, એને આપણે ઉપર આ રીતે લગાવી દઈશું થોડી. આ પરોઠાને છે ને આપણે વેણું નહીં અડાડી આ રીતે જ આપણે સ્પ્રેડ કરતા જશું.
બસ, અને છે ને આપણે પ્લેટમાં લઈ લઈએ. હવે છે ને આપણે મસાલાવાળા અને કલોંજીવાળા બંને છે ને પરોઠા એકદમ સરસ તૈયાર થયા છે. તો આપણે છે ને હવે એને ધીમા તાપે શેકી લેશું. છે ને મેં લોઢી શેકવા માટે રાખી દીધી છે. તો આપણે છે ને પરોઠા ધીમી આંચ ઉપર શેકી લેશું. બંને છે ને મેં ધીમી આંચ ઉપર શેકવા માટે રાખી દીધા છે. હવે છે ને પરોઠાને આપણે ફેરવી લેશું. ઉપરથી છે ને આપણે ઘી સ્પ્રેડ કરશું હવે બંને પરોઠા ઉપર. બંને સાઈડ આ રીતે સરસ ફેરવી અને એકદમ કડક અને આ ક્રિસ્પી જો આ રીતે કરી નાખવાના. હવે છે ને એક પ્લેટમાં આપણે લઈ લઈ. હવે છે ને આ પરોઠાને પણ આપણે ધીમી આંચ ઉપર શેકી દઈશું. નજીકથી ઉપરથી છે ને આપણે ઘી સ્પ્રેડ કરશું આમાંયથી. હવે છે ને એકદમ સરસ આપણું શેકાઈ ગયું છે પરોઠું, તો એને આપણે પ્લેટમાં લઈ લઈએ. આપણા બંને લચ્છા પરોઠા એકદમ સરસ લેયરવાળા સરસ તૈયાર થયા છે. બંને ખોલેલા લેયર સારા લાગે કે આપણા છે ને લચ્છા પરાઠા મસાલાવાળા જો એકદમ સરસ લેયર છૂટા પડે એવું થયા છે. જો એકો એક લેયર છૂટા પડી ગયા છે. લચ્છા પરોઠા મસાલાવાળા અને કલોંજીવાળા એકદમ લેયર છૂટા પડે એવા સરસ તૈયાર થયા છે. જો મારા આ બંને પરોઠાની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ લચ્છા પરોઠાની રેસીપી કેવી લાગી. Thank you.